Varishth Samachar માં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ શ્રી C N P F arts and D N science college દ્વારા ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન. વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે ધર્મનું અને ધાર્મિક મહોત્સવનું પણ જ્ઞાન મળે તેવા ઉમદા હેતુથી શ્રી C N P F arts and D N science કોલેજના પ્રિન્સિપાલ સુનિલભાઈ પટેલ દ્વારા તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવારના રોજ સવારે નવ વાગ્યા કલાકે કોલેજના પ્રાંગણ ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ અને તેઓના ધર્મપત્ની દામિનીબેન પટેલની ઉપસ્થિતિમાં સૌ પ્રથમ માતાજીની આરતી કરી સૌ વિદ્યાર્થીઓ અને સ્ટાફગણે ગરબાની રમઝટ મણાવી હતી. દર વર્ષે કોલેજના સ્ટાફગણ અને ટ્રસ્ટીગણના સહયોગથી દરેક તહેવારનું આ કોલેજમાં આયોજન કરવામાં આવે છે. એટલે કે આ કોલેજમાં વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે ધાર્મિક મહોત્સવનું પણ જ્ઞાન મળી રહે તેવા પ્રયત્નો સતત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં C C N T F arts and science કોલેજનો સ્ટાફગણ, વિદ્યાર્થી મિત્રો અને ટ્રસ્ટીગણના સહયોગથી આ ગરબા મહોત્સવ સફળ રહેવા પામ્યો હતો. ઉપસ્થિત સૌએ ગરબાની રમઝટ ભારે ઉત્સાહપૂર્વક માણી હતી.
મા શક્તિની આરાધનાને આજે સાતમો દિવસ ચાલે છે. સમગ્ર દેશ અને દુનિયામાં નવરાત્રિના નવ દિવસ જે યુવાધન હિલોળે ચડે છે અને માતાજીની ભક્તિના રંગમાં જે રંગાય છે, ખરેખર આ નવરાત્રિનો તહેવાર એ ખૂબ ધામધૂમથી સમગ્ર દેશ અને દુનિયામાં ઉજવાતો હોય છે. આ દિવસે માતાજીની આરાધના કરી અને સૌ માઈ ભક્તો દરેક અ, માઈ મંદિરે અને ત્યાં પણ જતા હોય છે અને આ ભક્તિપૂર્ણ વાતાવરણની અંદર ગરબે ઘૂમીને અ, આ યુવાધન પણ હિલોળે ચડતું હોય છે, જે ખરેખર અ, જે ખરેખર આ તહેવારને ખૂબ રંગે ચંગે આ સમગ્ર દેશમાં અને મનાવતા હોય છે. માતાજી સૌને સ- ખૂબ સારું સ્વાસ્થ્ય અને ભક્તિની અંદર સૌને લીન થયેલ, સૌને કંઈ પણ ફળ આપે એવી હું પ્રાર્થના કરું છું. અને અમારી સમગ્ર વડોદરા જિલ્લા કેળવણી મંડળની કોલેજીસ, તેમાં commerce, B Ed, arts, science, M S W, B S W, law college, junior science college, આ સમગ્ર કોલેજીસના અલગ અલગ દિવસે ગરબા યોજાયા અને સૌ વિદ્યાર્થી અ, તથા વિદ્યાર્થીનીઓ અહીંયા ગરબે ઘૂમ્યા અને જે ખરેખર એક માતાજીની આરાધનાનું એક આ એક ઉદાહરણ છે. અને એમાં ગમે એવા થાકેલા હોય તો પણ આ આરાધનામાં કોઈને થાક લાગતો નથી. આ માતાજીની કૃપા છે. તો આપ સૌને ફરી વખત નવરાત્રિની હું શુભકામના પાઠવું છું. આવનારા દિવસે દશેરા આવે છે, હું દશેરાની પણ શુભકામના પાઠવું છું. એના પછી દિવાળી પણ આવી રહી છે, તો સૌ અ, મારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને હું દિવાળીની પણ શુભેચ્છા એડવાન્સમાં પાઠવું છું.